સુરતમાં ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા ઈદે મિલાદની ઉજવણી કરાઈ. 63 કિલોની કેક બનાવી ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવી. 63 કિલોની કેક ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવી. દર વર્ષે ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટની મહિલાઓ દ્વારા જાતે બનાવવામાં આવે છે કેક. તો સાથે શીરની તથા લંગરનું પણ આયોજન કરવામાં આવે છે. ખ્વાજા દાના દરગાહના ખાદિમ તથા ગણેશ ઉત્સવ સમિતિના અનિલભાઈ બિસ્કીટવાળાના હસ્તે કરાયું કેક કટિંગ.
સૌથી મોટી વાત તો ભારત માતાને હિન્દુસ્તાનને આઝાદ કરવા માટે હિન્દુ મુસ્લિમ બંને ભાઈઓનો સહયોગ છે. અને વિશેષ યાદ કરીશ અશફાકુલ્લા ખાનને, જેઓ ભારતને આઝાદ કરવા શહીદી વહોરી હતી, ફાંસીના સજા પર ગયા હતા. એટલે આ ભારત માતાને આઝાદ કરવાનું જો શ્રેય હોય તો દરેક ધર્મને છે. અને આજે કોમી એકતાના એક પ્રતિક રૂપે આજે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1453માં જન્મદિવસ નિમિત્તે અહીંયા મને બોલાવ્યો અને મેં સાથે એમની સાથે એમની ઉજવણીમાં જન્મદિવસ નિમિત્તે ઉજવણી કેકની કટિંગ કર્યું હતું. મને આનંદ છે કે સમગ્ર સુરતમાં ભલે વાતાવરણ કોઈ ગમે તે માનતા હોય, પરંતુ લોકલ દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકબીજા હજુ પણ સંબંધમાં છે, ધંધાદારી પાર્ટનર પણ હોય છે ને બધા ખૂબ સારી રીતે કામ કરતા હોય છે. મારા ખ્યાલથી સૌથી પહેલું રાષ્ટ્ર પહેલું હોય છે. દરેક ધર્મ જ્યાં રહેતા રાષ્ટ્ર પહેલું, તે રાષ્ટ્રની ભાવના સાથે જો તમે દેશમાં પોતાનું ગુજરાન કરો તો માગલી આ તમારી ધાર્મિકતા પણ સચવાતી હોય છે. મને વિશ્વાસ છે કે આજે આ લોકો અહીંયા પોતાનું કાર્ય કરે છે, પરંતુ આવતીકાલે ભગવાન ગણેશ વિસર્જન ત્યારે તેઓ પાણી પરબ પર લગાવીને પોતાની પોતાની શુભેચ્છા લોકોને આપવાના છે. તો આ એક ભાઈચારો હંમેશા સુરતમાં રહે અને ભાઈચારા લીધે સમગ્ર સુરત ખૂબ વિકાસ પામે એવી બધાને ભગવાનને અને કુદરતને આપણે પ્રાર્થના કરીએ કે આપણે ભવિષ્યમાં સાથે મળીને આ રાષ્ટ્રનું નિર્માણ આગળ કઈ રીતે વધે તેનો પ્રયત્ન કરીએ. આભાર.
मेरा नाम शब्बीर भाई दरा।
आज क्या कार्यक्रम रखा गया था, किस स्टोर पे?
आज ये हमारा जो गोपीपुरा के अंदर ख्वाजा गरीब वेलफेयर ट्रस्ट का जो हमारा जहाँ पे मेडिकल स्टोर है, वो ट्रस्ट की जो ऑफिस है वहाँ पर हमने बहुत सारे प्रोग्राम करे। और खास हमारा ये प्रोग्राम ये था कि हमारे जो विलादत, हमारे पैगम्बर की विलादत का दिन था, जो खुशी का दिन था, जो उस खुशी के अंदर यानी जो हम लोग मिलाद की खुशी जो बोलते हैं उसमें खुशी मनाते हैं, जैसे जुलूस निकलता है, इसके अंदर दूसरे प्रोग्राम होते हैं। तो हमने पहला प्रोग्राम ये करा कि हमने सूरत शहर के कमोबेश 15 हॉस्पिटल के अंदर 1200 फूड पैकेट तकसीम करे मरीजों को। इसके बाद दूसरा हमने प्रोग्राम करा, यहाँ जो हमारे अहले बैत होती है, जो जिसको हमको यानी सरकार के यानी आल कहते हैं, उनको 63 किट अनाज की दी ताकि वो लोग भी खुशी में शामिल हो सके। और इसके बाद हमने आज जो जुलूस जो निकलने वाला था, वो जुलूस के अंदर यानी कि जो प्रोग्राम जो था शाम का था, मगर प्रशासन ने जो हमारी इजाजत दी गई थी सुबह की जो 11 से 5 का जो टाइम रखा गया था, जो हम उसका भी तहे दिल से शुक्रिया अदा करते हैं। उन्होंने जो निकालने की जो परमिशन दी, उस जुलूस के अंदर हम लोगों ने यहाँ पे लंगर खाने साबिरिया मैंने खाने का इंतजाम रखा है लोगों के लिए, ताकि लोग खाना खा सके। और इसके बाद 63 किलो का केक बनाया हमारे, जो हमारे नबी की जो उम्र हुई थी 63 साल की हुई थी, उसके लिए 63 किलो केक बनाया। और खास इसके अंदर हमने एक प्रोग्राम बनाया तो उसके अंदर हमने गणेश जो समिति के जो है, जो अनिल भाई बिस्किट वाला, उनको बुलाया और हमारे जो खालदाना के फैसल बापू, उनको बुलाया, उनके हाथों से केक काटा और कौमी एकता का प्रोग्राम हमने यहाँ पे करा और कौमी एकता का हमने यहाँ पे वो करा।
Bureau report, LK Star News, Surat.